Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી એક સોસાયટીના મકાનમાંથી મહિલા દ્વારા દારૂનો ધંધો કરવામાં આવતો હોવાની બાતમીના આધારે એલસીબી ઝોન થ્રી દ્વારા મકાનમાં રેડ પાડવામાં આવી હતી અને મહિલાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
માંજલપુરના કૃષ્ણનગર મકાન નંબર સત્યાવીસમાં રહેતી સપના પરમાર મોટી માત્રામાં શરાબનો જથ્થો વેચાણ માટે લાવીને સંગ્રહ કરી રાખ્યો છે. જે ચોક્કસ માહિતીના આધારે એલસીબી ઝોન ત્રણની ટીમે રેડ કરતા સપના પરમાર મકાનમાંથી ઝડપાઈ હતી. મકાનમાં તલાશી લેતા વિદેશી શરાબ અને બિયરનો બે પોઈન્ટ પચીસ લાખની કિંમતનો જથ્થો મળી આવ્યો હતો, જેને કબજે લઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.